વડોદરા પોલીસે કરી નાગરિકોની ચિંતા, જ્યાં ઉત્તરાયણ પૂર્વે જિલ્લા પોલીસની કામગીરી, તો વિનામૂલ્યે વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવાયા. પતંગની દોરીથી રક્ષણ માટે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા, જ્યાં કરજણ પીઆઈની ઉપસ્થિતિમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા. તો વાહન ચાલકોને તકેદારી રાખવા સલાહ પણ આપવામાં આવી. પોલીસની કામગીરીને વાહન ચાલકોએ બિરદાવી છે. તો ઉત્તરાયણ નજીક આવી છે ત્યારે ચાઇનીઝ દોરી જે છે એને લઈને ઘણા અકસ્માતો સર્જાતા હોય છે, ત્યારે જે વડોદરા જે પોલીસ છે તો એની સરાહનીય કામગીરી, જ્યાં કરજણ પીઆઈની ઉપસ્થિતિમાં વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે. તો વિનામૂલ્યે આ સેફ્ટી ગાર્ડ વાહન ચાલકોને લગાવવામાં આવ્યા છે. વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવાતા વાહન ચાલકો જે છે એ ખુશ છે. તો પીઆઈ દ્વારા, જે કરજણના પીઆઈ છે એના ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં વાહન ચાલકોને વિના મૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે કે જેથી ઉત્તરાયણ જે નજીક આવી રહી છે ત્યારે કોઈ અકસ્માત ન સર્જાય, દોરીથી કોઈનો જીવ ન જાય એ માટે સેફ્ટી ગાર્ડ જે છે એ લગાવવામાં આવ્યા છે. તો સરાહનીય કામગીરી જે વડોદરા કરજણ જે પીઆઈ દ્વારા સરાહનીય કામગીરી કે જ્યાં વિના મૂલ્યે વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા.